ગોધરા સિવિલ હોસ્પિટલમાં પીવાના પાણીની સમસ્યા યથાવત, દર્દીઓ અને તેમના સગાઓ પરેશાન. ગોધરા જિલ્લાની પ્રથમ ગણાતી ગોધરા સિવિલ હોસ્પિટલમાં પીવાના પાણીની સમસ્યા યથાવત રહી છે. હાલ ઉનાળાની કાળઝાળ ગરમી ચાલી રહી છે ત્યારે હોસ્પિટલમાં આવતા દર્દીઓ અને તેમના સગાઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હોસ્પિટલના નળોમાંથી પૂરતો પ્રેશર સાથે પાણી ન મળતા લોકો લાઇનમાં ઊભા રહીને પાણી ભરવા મજબૂર બન્યા છે. ઘણા વખતથી પાણીની પુરવઠા અંગેની ફરિયાદો કરવામાં આવી હોવા છતાં હજુ સુધી યોગ્ય ઉકેલ આવ્યો નથી. હોસ્પિટલમાં દિવસભર મોટી સંખ્યામાં દર્દીઓ સારવાર અર્થે આવે છે. તેમના સગાઓને પીવા માટે બહારથી બોટલ વોટર ખરીદવું પડે છે, જેને લીધે ગરીબ અને મધ્યમવર્ગીય લોકોને આર્થિક તંગીનો પણ સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક નાગરિકો અને દર્દીઓના સગાઓએ જવાબદાર સિવિલ સત્તાધીશો સામે ગુસ્સો વ્યક્ત કરતા પીવાના પાણી માટે યોગ્ય અને સ્થાયી વ્યવસ્થા કરવાની માંગ ઉઠાવી છે.